વાત કરીએ તો ભાજપને મોટો ઝટકો, પબૂભા માણેકનું ધારાસભ્ય પદ હવે રદ થશે. પબૂભા માણેક સામે થયેલી અરજીમાં ચુકાદો આવ્યો છે. દ્વારકા વિધાનસભાની બે હજાર સત્તરની ચૂંટણી રદ થઈ છે. કોંગ્રેસ ઉમેદવાર મેરામણ ગોરિયાએ આ અરજી કરી હતી. દ્વારકા વિધાનસભાની બેઠકની ફરી ચૂંટણી યોજાશે. ભાજપને મોટો ઝટકો, કોંગ્રેસના ઉમેદવાર મેરામણ ગોરિયાએ કરી હતી અરજી અને તેને લઈને હવે ત્યાં ફરી એકવાર ચૂંટણી યોજાશે. પબૂભા માણેકનું ધારાસભ્ય પદ રદ થશે. તો પબૂભા માણેક સામે અરજીમાં ચુકાદો આવ્યો છે અને ભાજપને ઝટકો લાગ્યો છે, કારણ કે કોંગ્રેસના ઉમેદવાર મેરામણ ગોરિયાએ આ અરજી કરી હતી અને હવે ફરી એકવાર ચૂંટણી યોજાશે. તો દ્વારકાની વિધાનસભા બેઠક પર ફરી એકવાર ચૂંટણી યોજાશે. પબૂભા માણેક કે જેઓ ધારાસભ્ય હતા, પરંતુ તેમનું પદ હવે રદ થશે, કારણ કે જે રીતે અરજી કરવામાં આવી હતી એ અરજીનો ચુકાદો આજે આપ્યો છે. દ્વારકા વિધાનસભા બે હજારની ચૂંટણીમાં પબૂભા માણેક છે કે તેમને હવે તેમનું પદ રદ થશે અને ફરી એકવાર ત્યાં ચૂંટણી યોજાશે. તો દ્વારકા વિધાનસભાની બે હજારની ચૂંટણી યોજાઈ હતી. આ ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર મેરામણ ગારિયા કે જેમણે પબૂભા માણેક વિરુદ્ધ એક અરજી કરી હતી અને પબૂભા માણેકનું ધારાસભ્ય પદ હવે આ ચુકાદો આવ્યા બાદ રદ થશે અને ફરી એકવાર ત્યાં બેઠકને લઈને ચૂંટણી થશે. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા બ્રિજેશ દોશી આપણી સાથે News રૂમથી લાઈવ જોડાઈ ગયા છે. બ્રિજેશ, આ સમગ્ર મામલો શું હતો અને હવે જે ચુકાદો આવ્યો છે ભાજપ માટે કેટલું નુકસાનકારક આ ચુકાદો કહી શકાય, કારણ કે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને ફરીથી હવે આ વિધાનસભાની બેઠક પર ચૂંટણી યોજાશે?
જે રીતે વાત કરવામાં આવે તો પબૂભા માણેક જે છે દ્વારકાના ધારાસભ્ય છે, મોટું માથું ભાજપનું રહી ચૂક્યા છે અને સતત પાંચ ટર્મ કરતાં વધુથી તેઓ ધારાસભ્ય છે. સત્તરની ચૂંટણીમાં તેમણે જે ફોર્મ ભર્યું તે ફોર્મ ભરવામાં ભૂલ થઈ હતી અને તેને લઈને જે હારેલા ઉમેદવાર હતા મેરામણ ગોરિયા, તેમણે જે છે હાઈકોર્ટની અંદર પિટિશન કરી હતી, કેસ કર્યો હતો અને કેસનો આજે ચુકાદો આવ્યો, જેની અંદર આ સમગ્ર મામલે જે છે ચુકાદો કોંગ્રેસની ફેવરમાં આવ્યો છે. તેમનું જે પદ, જે ચૂંટણી છે, ચૂંટણી જ રદ કરવામાં આવી. ચૂંટણી પંચના નિયમો છે કે જે ફોર્મ હોય છે ફોર્મની અંદર વિગતો સાચી આપવી, જો તેની અંદર કોઈ ભૂલ હોય તો તે ઉમેદવારનું ફોર્મ રદ થઈ શકે છે. ફોર્મ રદ થાય એટલે ઉમેદવાર ચૂંટણી ન લડી શકે. હવે જ્યારે આ મામલામાં ચૂંટણી થઈ ચૂકી હતી તો તેવા સંજોગોની અંદર સમગ્ર ચૂંટણીને જ રદ કરવામાં આવી છે અને તે મોટો ચુકાદો છે. બીજી વાત, તેમણે સુપ્રીમ કોર્ટમાં જવા માટે તેમણે સમય માંગ્યો હતો, તેના ઉપર પણ હાઈકોર્ટે રોક લગાવી છે. જ્યાં સુધી સીધી રીતે હંમેશા કોઈ પણ કેસનો ચુકાદો આવે તો તેમાં ઉપલી કોર્ટમાં જવાનો તેમને રસ્તો ખુલ્લો રાખવામાં આવે છે, પણ આ કેસની અંદર હાઈકોર્ટે એ વાત પણ કહી છે કે જે સુપ્રીમ કોર્ટમાં જવાની જે વાત હતી, માંગ હતી, તે માંગ પણ પબૂભા માણેકની ફગાવવામાં આવી છે. એટલે ભાજપ માટે મોટો ઝટકો થશે, કારણ કે જે રીતે ધારાસભ્ય પદ રદ થયું છે એટલે ભાજપનો એક ધારાસભ્ય ઓછો થશે. જે સભ્ય સંખ્યા ભાજપે સો ને પાર કરી હતી તે હવે પાછી ઘટી જશે. દ્વારકાની અંદર જે છે પબૂભા માણેક મોટું નામ છે અને જે સમયે લોકસભા ચૂંટણી આવી રહી છે તે સમયે આ ઝટકો લાગવો, સીધા સવાલો એ ઉઠી રહ્યા છે કે જો ફોર્મમાં ભૂલ હતી તો ચૂંટણી અધિકારીઓએ કેમ એ વખતે પગલાં ન ભર્યા અને ફોર્મ જવા દીધું, તે પણ મોટો સવાલ છે. ત્યારબાદ ચૂંટણી યોજાઈ ગઈ એટલે સમગ્ર તંત્ર કઈ રીતે આ બાબતે આંખ આડા કાન કર્યા તે મોટો સવાલ છે, કારણ કે ચૂંટણી પંચના નિયમો છે, જ્યારે પણ ઉમેદવારનું ફોર્મ ભરાય તેની પૂરતી ચકાસણી થતી હોય છે. ચકાસણી બાદ જો એમાં કોઈ ફેરફાર, ભૂલ દેખાતી હોય તો ફોર્મ રદ કરવું જોઈએ. કેમ અધિકારીઓએ ફોર્મ રદ ન કર્યું તે પણ મોટો સવાલ છે. અને અધિકારીઓ દ્વારા એ પગલાં ન ભરાતા જે હારેલા ઉમેદવાર હતા તેઓ કોર્ટમાં ગયા, કોર્ટનો સહારો લીધો, જે લાંબી સુનાવણી થઈ એ સુનાવણી બાદ આજે ચુકાદો આવ્યો અને ચુકાદાની અંદર સીધો ફટકો જે છે ભાજપને અને જે ધારાસભ્ય છે તેમને લાગ્યો છે અને ચૂંટણી રદ થઈ છે, ધારાસભ્ય પણ રદ થશે અને હવે તેના ઉપર ફરી ચૂંટણી યોજાશે. જી દીક્ષિતા.
બ્રિજેશ, ખાસ કરીને ચૂંટણી પંચને પણ આ બાબતને લઈને ટકોર કરવી જોઈએ, કારણ કે જો પહેલા જ આ પ્રકારની પ્રક્રિયા કરી દીધી હોત તો આટલો લાંબો સમય રાહ ન જોવી પડી હોત અને જે ઉમેદવારો છે તે જીતી ગયા છે, પરંતુ હવે ફરીથી તેમને હારનો સામનો કરવો પડે તેવી પણ ડર સતાઈ રહ્યો છે.
જે રીતે વાત કરવામાં આવે સમગ્ર મામલે ચૂંટણી પંચ અને તેના અધિકારીઓને તો સીધો ઠપકો હાઈકોર્ટ દ્વારા અપાયો જ હોય એ મુખ્ય મુદ્દો છે. પણ જે મહત્વની વાત એ છે કે આ પ્રકારની બેદરકારી અધિકારીઓ દ્વારા દાખવવામાં આવે, બે વર્ષે ચુકાદો આવે તેનો શું મતલબ? કારણ કે બે વર્ષ પૂરા થઈ જશે ચૂંટણીના ડિસેમ્બર મહિનાની અંદર, તો એ બે ટર્મ જે પ્રજાના પ્રશ્નો હોય, પ્રજાની વાત હોય, તે વાતને લઈને પણ સવાલો ઊભા થતા હોય છે. અને હવે જ્યારે ફરી ચૂંટણી થશે, નવેસરથી આખી પ્રક્રિયા કરવી પડશે, તો આ પ્રક્રિયા જે થવાની છે. પણ એક વાત મહત્વની એટલી કહી શકાય કે હાઈકોર્ટે જજમેન્ટ આપ્યું એટલે જે ચૂંટણી પ્રક્રિયા ઉપર જે વિશ્વાસ હોય લોકોનો તેને બહાલી કરવાની વાત આવી, કાયદાની દ્રષ્ટિએ કાયદો કામ કરશે તે વાત.
બિલકુલ બ્રિજેશ, આપને અટકાવવા માંગીશ. આપણી સાથે કાયદાના નિષ્ણાંત બાબુભાઈ માંગુકિયા જોડાઈ ગયા છે. બાબુભાઈ, આપનું સ્વાગત છે. Zee ચોવીસ કલાક પર જે રીતનો જે સમગ્ર બાબતો સામે આવી રહી છે, પહેલા તો કે
ટાવર કપાઈ તો નહીં જાય ને આટલામાં?
ખૂબ જ નાની એવી બાબત કહી ના શકાય, કારણ કે જે રીતે ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ થતી હોય છે ને ત્યારે ચૂંટણી પંચ દ્વારા તમામ બાબતોની ચકાસણી કરવામાં આવતી હોય છે, પરંતુ અત્યારે જે ચુકાદો આવ્યો છે એક નાનકડી ભૂલ કે જેને માફ ન કરી શકાય, કારણ કે બે વર્ષ જેટલો સમયગાળો વીતી ગયો, ધારાસભ્ય પદ પર તે હાલ પણ જોડાયેલા જ છે અને અત્યારે જે ચુકાદો આવ્યો છે એને આપ કઈ રીતે જુઓ છો? કારણ કે કોંગ્રેસના ઉમેદવાર મેરામણ ગારિયાએ અરજી કરી હતી અને હવે ફરીથી તેના પર ચૂંટણી યોજાશે.
જી, અમને જે પોતાના નોમિનેશન ફોર્મના ભાગ એકમાં જે ખાનામાં જે મત વિસ્તારમાંથી તે ચૂંટણી લડતા હોય તે મત વિસ્તારનું નામ અને ક્રમાંક લખવો જોઈએ. એ કાયદાની કલમ તેત્રીસ ને સાથે તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ અને છત્રીસ વાંચતા એ હકીકત એને સ્પષ્ટપણે દર્શાવવી જોઈએ. એ હકીકત દર્શાવવાની જગ્યાએ એને ધણાન જે એનો ઠેકેદાર છે, એટલે કે એનો દરખાસ્ત કરનાર છે, એમણે પોતાનું નામ લખી નાખ્યું. અને આવું ભૂતકાળમાં ઘણી વખત બન્યું છે કે જ્યાં નામાંકન પત્ર ભરવામાં ગંભીર પ્રકારની ભૂલો હોય તો એ નામાંકન પત્ર રદ થવું જોઈએ એવો સુપ્રીમ કોર્ટનો મેન્ડેટ છે. પણ આમાં એનું નામાંકન પત્ર રદ થવું જોઈતું હતું, એને બદલે ચૂંટણી અધિકારીએ એનું નામાંકન પત્ર રદ કરવાની જગ્યાએ અમારો વાંધો રદ કરીને એનું સ્વીકાર્યું અને એ ચૂંટાય એવા એટલે અમે ઇલેક્શન પિટિશન નામદાર હાઈકોર્ટમાં દાખલ કરી. ત્યાં અમે તમામ વસ્તુ સાબિત કરી. એમાં અમે મેરામણભાઈને અમારા સાક્ષી તરીકે તપાસ્યા, જે રિટર્નિંગ ઓફિસર હતા જાડેજા એમને પણ વિટનેસ તરીકે તપાસ્યા, એમના વતી એમના ઇલેક્શન એજન્ટ હાજર થયા, એમની પણ જુબાની લેવાની. દરેકમાં સાબિત થયું કે એમણે આ કરેલી ભૂલ એ ગંભીર પ્રકારની ભૂલ છે. એ કોઈ ટેકનિકલ ક્ષતિ નથી, કોઈ ક્લેરિકલ કે ટાઇપોગ્રાફિકલ ક્ષતિ પણ નથી, અને આ મહત્વની ક્ષતિ હોય એનું નોમિનેશન પેપર સ્વીકારી ન શકાય. તેમ છતાં રિટર્નિંગ અધિકારીએ ખોટી રીતે એનું નોમિનેશન પેપર સ્વીકાર્યું હતું. એ નામદાર હાઈકોર્ટે અમારી વાત માન્ય રાખી, અમારી હકીકત સ્વીકારી અને એમની ચૂંટણી રદ કરી અને એમને ધારાસભ્ય તરીકેથી દૂર કર્યા છે. બીજી મહત્વની વાત એ છે કે અમે બીજો પણ એક દાદ માગી છે કે અમને ચૂંટાયેલા જાહેર કરો, જે નામદાર કોર્ટે સ્વીકાર્યું નથી. એટલે હવે અમે પણ કદાચ કાયદાકીય સલાહ લીધા પછી સુપ્રીમ કોર્ટમાં જઈ શકીએ. હજી કોઈ નિર્ણય લીધો નથી.
તો શું હવે આ જ બાબતને લઈને સુપ્રીમ કોર્ટમાં જઈ શકાશે ખરું? કાયદો શું કહે છે?
સુપ્રીમ કોર્ટમાં જ જવાય, બીજે કોઈ જગ્યાએ જઈ શકાતું નથી.
અને જે રીતે આ પ્રકારની નાની નાની ભૂલો થતી હોય છે તેને પહેલા જ અટકાવી દઈએ, અને ખાસ કરીને આ ભૂલો થતી હોય ત્યારે કાયદો આ ભૂલોને લઈને શું કહે છે?
નાની નાની ક્ષતિઓને દરગુજર કરવાની કાયદામાં અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની જે સ્થાનિક સૂચનાઓ છે એમાં હોય છે, પણ આ મહત્વની ક્ષતિ છે, આ નાની ક્ષતિ ન ગણાય.
જી બિલકુલ બાબુભાઈ, આપનો આભાર જોડાયા, માહિતી આપી તે બદલ.
એટલે તમે
તો ભાજપને મોટો ઝટકો લાગ્યો છે. બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણીમાં પબૂભા માણેકનું ધારાસભ્ય પદ હવે ચુકાદા બાદ રદ થશે ને ત્યાં ફરીથી ચૂંટણી યોજાશે. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા ગૌરવ પટેલ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ગૌરવ, ભાજપને લોકસભાની ચૂંટણીમાં એક મોટો ઝટકો લાગ્યો છે, કારણ કે વિધાનસભાનું પબૂભા માણેકનું જે પદ છે રદ થશે ને હવે ત્યાં ચૂંટણી યોજાશે, શું વિગતો?
મોબાઈલ બાઈક મંગાવી પડશે ને ભાઈ.
હજી બે રીતે લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસને ફાયદો થયો. બે બેઠકની વાત કરીએ તો જે ભગવાન બારડની બેઠક હતી તલાલા, જેમને સજા પડતા અધ્યક્ષે તેમને સસ્પેન્ડ કર્યા હતા, તે મુદ્દે હાઈકોર્ટે ચોક્કસ પબુવા ભગવાનભાઈ બારડની સામે ચુકાદો આપ્યો, પરંતુ સુપ્રીમ કોર્ટમાંથી ભગવાનભાઈ બારડને રાહત મળી હતી. અને બીજી બેઠકની વાત કરીએ તો જે દ્વારકા છે ત્યાં પબૂભા માણેકે જેમને પોતાના જે એફિડેવિટ હતું તેમાં યોગ્ય ફોર્મ ભર્યું નહોતું, ફોર્મની જે વાત હતી તેમાં પૂરતી માહિતી ન હતી, જેને કોર્ટમાં પડકારી હતી કોંગ્રેસના નેતાએ, જેમાં આજે ચુકાદો આવ્યો છે, જેમાં ભારતીય જનતા પાર્ટીને મોટો ઝટકો લાગ્યો છે, કારણ કે પબુભાનું જે ફોર્મમાં ક્ષતિ હતી તેના કારણે તેમનું સભ્યપદ રદ કરવાનો હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે. આ અંગે વાત કરવા માટે એમની સાથે જોડાય છે ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા મનીષભાઈ, તેમની સાથે વાત કરીશું. મનીષભાઈ, કઈ રીતે ચુકાદાને જોવો છો આજના?
નામદાર ગુજરાત વડી અદાલતે કોંગ્રેસના દેવભૂમિ દ્વારકાના બે હજાર સત્તર વિધાનસભાના ઉમેદવાર મેરામણભાઈ ગોરિયાની અરજી હતી કે જેમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારે પોતાના વિધાનસભા ક્ષેત્રનું નામ જ ઉલ્લેખ નહોતો કર્યો, ત્યારે આ ગંભીર ક્ષતિને અમે જે તે સમયે વાંધો લીધો હતો, પણ તે સમયના ચૂંટણી અધિકારીએ તે વાત ધ્યાનમાં નહોતી લીધી. અમે સમગ્ર બાબતને વિધાનસભાની તમામ બાબતો ચૂંટણી પૂર્ણ થઈ, પરિણામ આવી ગયા, પણ સમગ્ર બાબતને અમે નામદાર વડી અદાલતમાં પડકાર આપ્યો હતો. નામદાર વડી અદાલતે આજે તમામ તથ્યોને ચકાસીને ભારતીય જનતા પાર્ટીના દેવભૂમિ દ્વારકાના ઉમેદવાર યાના ધારાસભ્ય તરીકે ચૂંટાયેલા પબુભા માણેકનું ફોર્મ રદ કર્યું છે, ચૂંટણી રદ કરી છે. મને એમ લાગે છે કે આ ઘણી જ ઐતિહાસિક ચુકાદો છે, કોંગ્રેસ પક્ષ તેને આવકારે છે.
મનીષભાઈ, ઘણા આવા કેસ છે, ધારો કે ભૂપેન્દ્ર ચુડાસમાની વાત કરીએ તો એ એ અંગેનો પણ આવો કેસ ચાલ્યો છે, બીજા પણ ઘણા જગ્યાએ અરજી કરેલી છે. તમે શું માનો છો, આ ચુકાદા અને બીજા ચુકાદા પર કોઈ અસર પડશે ખરી?
દરેક અરજી એના તથ્ય આધારિત તપાસવામાં આવતી હોય છે. વિધાનસભાની અંદર તાલાલા બેઠકના અમારા ઉમેદવાર ભગવાનભાઈ બારડ જે ધારાસભ્ય હતા તેને ખોટી રીતે સ્પીકરે જેમની સત્તામાં નથી આવતી તેમને ગેરલાયક ઠેરવ્યા હતા. સમગ્ર બાબતને અમે નામદાર વડી અદાલત અને ત્યારબાદ અમને જે અધિકાર મળે છે તેના આધારે અમે સુપ્રીમ કોર્ટમાં જે કરતી હતી, સુપ્રીમ કોર્ટે સ્પષ્ટપણે તાલાલાની પેટા ચૂંટણી જે ગેરબંધારણ રીતે જાહેર થઈ હતી તેની ઉપર રોક લગાવી. એટલે મને એમ લાગે છે કે જે રીતે વડી અદાલતના ચુકાદા, સર્વોચ્ચ અદાલતના ચુકાદા પછી પણ ભારતીય જનતા પાર્ટી સુધરવાનું નામ નથી લેતી. વહીવટી તંત્રના સતત દબાણ હેઠળ બંધારણીય સંસ્થાઓને સતત ડર ભય એના વાતાવરણમાં રાખવાની અને મનમાની કરાવીને પોતાના મનગમતા ચુકાદાઓ જ્યારે આપવામાં આવતા હોય, પોતાનું ધાર્યું કામ કરવામાં આવતું, ત્યારે વડી અદાલતોએ જે પ્રકારના તથ્યો આધારિત તપાસ કરીને ચુકાદા આપ્યા છે તેને કોંગ્રેસ પક્ષ વતી હું આવકારું છું અને હું આશા રાખું છું કે હંમેશા ભારતીય જનતા પાર્ટી જે રીતે વહીવટી તંત્રનો દુરુપયોગ કરે છે અને ભય અને ડરના માહોલ વચ્ચે મનમાની કરાવે છે તેમાંથી તેમને થોડી પણ શરમ હોય તો આ ભગવાનભાઈ બારડના ચુકાદા પછી મેરામણભાઈ ગોરિયાનો દેવભૂમિ દ્વારકાનો જે ચુકાદો આવ્યો છે એનાથી બે મોટી ફટકાર પડી છે અને બંને ફટકાર પછી ભારતીય જનતા પાર્ટી પોતાની ભ્રષ્ટ નીતિ રીતિ, ખોટી નીતિ રીતિ ઉપરમાંથી બહાર આવે તો એ આવકારદાયક ગણાશે.
આભાર મનીષભાઈ. તો હતા ગુજરાત કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા મનીષભાઈ દોશી, જેમને કોર્ટના ચુકાદાને આવકાર્યો છે અને તેમનું કહેવું છે કે કોર્ટ તથ્યોના આધારે ચાલતી હોય છે અને આ બીજી એકવાર ભારતીય જનતા પાર્ટીને ફટકો પડ્યો છે તેવું પણ તેમણે ઉમેર્યું. જી.
બિલકુલ, આભાર ગૌરવ.